નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
લોક પરિવાર આયોજિત લોટસ ગ્રુપ નવરાત્રી મહોત્સવ 2025ના ગરબા ગ્રાઉન્ડનું વિધિવત ભૂમિપૂજન આજરોજ BARDOLI ના ધારાસભ્ય અને પૂર્વ કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું. નવરાત્રી મહોત્સવને હવે ગણતરીના દિવસો જ બાકી છે, ત્યારે આયોજકો અને ખેલૈયાઓમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. ત્યારે સરદાર નગરી BARDOLI નું અતિ લોકપ્રિય લોટસ પરિવાર, જે છેલ્લા 10 વર્ષથી નવરાત્રી મહોત્સવનું સફળતાપૂર્વક આયોજન કરતા આવ્યા છે, આ વર્ષે પણ અદ્યતન ઓર્કેસ્ટ્રા, સુપ્રસિદ્ધ કલાકારો અને અદ્યતન સુવિધાથી સુસજ્જ નવરાત્રી મહોત્સવનું આયોજન BARDOLI ના સ્વરાજ આશ્રમ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું છે. તારીખ 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી યોજાનાર આ નવરાત્રી મહોત્સવના ગરબા ગ્રાઉન્ડનું ભૂમિપૂજન આજરોજ પૂર્વ કેબિનેટ મંત્રી અને BARDOLI ના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારના હસ્તે શાસ્ત્રોક્ત રીતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે SURAT જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, SURAT જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ, પૂર્વ પ્રમુખ ભાવેશ પટેલ, SURAT જિલ્લા ભાજપા મહામંત્રી જીગર નાયક, BARDOLI નગર સંગઠન પ્રમુખ અનંત જૈન, BARDOLI નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, BARDOLI તાલુકા તેમજ નગર સંગઠનના હોદ્દેદારો, નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં લોટસ પરિવારના હોદ્દેદારો તેમજ સભ્યો હાજર રહ્યા હતા.
આજરોજ લોટસ પરિવાર દ્વારા આગામી નવરાત્રિના શુભારંભ કરવા માટે આજે સ્વરાજ આશ્રમના હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે એના કાર્યક્રમનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં અમારા SURAT જિલ્લા સંગઠનના પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી ભાવિનીબેન, સંગઠનના મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના પ્રમુખ ધર્મેશભાઈ પટેલ, સંગઠનના પ્રમુખ અનંતભાઈ જૈન, નગરસેવકો, તમામ હોદ્દેદારો અને લોટસ પરિવારના સૌ શુભેચ્છકો અહીં ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા 10 વર્ષથી આ લોટસ પરિવાર નવરાત્રીનું આયોજન કરે છે. એમાં કોરોના કાળના 2 વર્ષને બાદ કરીએ તો છેલ્લા 8 વર્ષથી આ નવરાત્રીનું આયોજન થાય છે. આ લોટસ પરિવાર દ્વારા નવરાત્રીના આયોજનમાં જે કંઈક બચત રહે છે એ બચતમાંથી લગભગ 50 લાખથી વધુ રૂપિયાનું અન્ય ચેરિટીને દાન પણ કરેલ છે, જેમાં ગૌશાળાનું કામ હોય, સરદાર હોસ્પિટલનું કામ હોય, દિવ્યાંગ બાળકોને લગતા કાર્યક્રમો હોય કે શહીદ જવાનો માટે પણ આમાં લોટસ પરિવારના નવરાત્રી આયોજનમાંથી દાન કર્યું છે. સરદાર હોસ્પિટલની વાત કરીએ તો છેલ્લા 2 વર્ષથી 11-11 લાખ રૂપિયાનું દાન પણ આ લોટસ પરિવાર નવરાત્રીના આયોજકોએ કર્યું છે. આગામી નવરાત્રીની સૌ શુભેચ્છકોને, ખેલૈયાઓને અને ધાર્મિક ભક્તોને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું.
AB48 news GUJARAT સાથે પ્રશાંત પટેલ, BARDOLI.